પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણમાં વુડા હાઉસિંગ બોર્ડમાં છે તે છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યાને લઈને લોકોમાં છે તે ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે કોર્પોરેટરો સામે સ્થાનિક લોકો દ્વારા છે તે આજ રોજ હલ્લો મચાવવામાં આવ્યો હતો અને ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.
બોલો નરેન્દ્ર ભાવસાર હાય હાય, નરેન્દ્ર ભાવસાર હાય હાય.
પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણમાં કોર્પોરેટરો સામે રહીશોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. પાદરાના વુડા હાઉસિંગ બોર્ડમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની પોકાર બોલાઈ રહી છે. રહીશોને સમયસર પીવાનું પાણી ન મળતા રહીશોમાં ભારે રોષ વ્યાપ્યો હતો. આજરોજ વુડા હાઉસિંગ બોર્ડ ખાતે મહિલાઓ દ્વારા ભારે વિરોધ કરવામાં આવ્યો હતો અને આક્ષેપ કરવામાં આવ્યા હતા કે છેલ્લા ઘણા સમયથી કોર્પોરેટરને રજૂઆત કરવા છતાં પણ અમારી સમસ્યાનો હલ નથી આવી રહ્યો. ઉલ્લેખનીય છે કે હાલ ઉનાળાની શરૂઆત થઈ જવા પામી છે, ત્યારે વોર્ડ નંબર ત્રણમાં વુડા હાઉસિંગ બોર્ડમાં પીવાના પાણી માટે મહિલાઓને એક કિલોમીટર દૂરથી પીવાનું પાણી ભરવા માટે મજબૂર પડી રહ્યું છે. ત્યારે આજરોજ વુડા હાઉસિંગ બોર્ડ ખાતે મહિલાઓ દ્વારા વિરોધ કરી અને કોર્પોરેટરની હાય હાયના નારા બોલાવવામાં આવ્યા હતા. ખાસ કરીને વાત કરીએ તો મહિલાઓ છે તે તેઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. સાથે મહિલાઓ દ્વારા નયન ભાવસાર હાય હાયના નારાઓ પણ લગાવ્યા હતા. ખાલી વાસણો લઈને અને ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો. ક્યાંક ને ક્યાંક તેઓના રોષ છે તે રોષને પગલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો સમગ્ર બાબતને લઈને હાલ આ વિસ્તારની અંદર છે તે પીવાના પાણીને લઈને પોકાર હોય તે પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક પાલિકા ક્યારે આ લોકોની સમસ્યાનો હલ લાવશે તે જોવું રહ્યું.
ના નયન લિંબાચિયા છે. અમે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં રહીએ છીએ અને આજે પચીસ દિવસથી એક ટીપું પાણી નહીં આવતું. બધા હેરાન થઈ ગયા છે પાણીના લીધે. અહીંયાથી એક એક કિલોમીટર દૂર ડોલ લઈને ભરવા જવું પડે છે. અને અહીંયા પ્રેગ્નેન્ટ બાયો અને રોજાવાળી બાયો બધા હેરાન થઈ ગયા છે. બધા ડોલે ડોલે લેવા જાય છે.
પરેશાન છે. નયન ભાવસારને વાર વાર રજૂઆત કરતા છતાં, નગરપાલિકામાં રજૂઆત કરતા છતાં પાણી અમારે ત્યાં આવતું નથી પચીસ દિવસથી. અમારે વહેલી તકે પાણી નહીં આવે તો નગરપાલિકા હોબાળો કરીશું.
હમ. બોલ. પાણી આવતું નથી પચીસ દિવસથી. બધા પાણી ભરી ભરીને હેરાન થઈ ગયા, બયો બીમાર થઈ ગઈ. નગરપાલિકામાં બાર બાર રજૂઆત કરતા કોઈ સાંભળવા તૈયાર નથી. નહીં ભાવ સર. આ ગુજરાત હાઉસિંગ બોર્ડ મધર સ્કૂલની પાછળ ત્રણ લાઈનમાં પાણી નથી આવતું. એક એક માસી તો પાણી ભરી ભરીને બીમાર થઈ ગયા, દાખલ કર્યા હતા એમને. એક ભાઈ પ્રેગ્નન્ટ છે, એ બી ડોલો લાઈ લાઈને બીમાર થઈ ગઈ છે. રોજાવાળા બી પાણી ભરી ભરીને હેરાન થઈ ગયા, બીમાર પડી ગયા. ઘડીએ ઘડીએ રજૂઆત કરતા નગરપાલિકા કઈ બી જોવા આવતી નથી, જોઈને નાહી જાય છે, કશું ઉપયોગ કરતી નથી. પાણી ભરી ભરીને બધા હેરાન થઈ ગયા છે, બધા બીમાર પડી ગયા છે.